નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
જિલ્લા વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓ સુશાસન દિવસની ઉજવણીમાં સહભાગી બન્યા. કલેક્ટર કચેરી ખાતેથી જિલ્લા કલેક્ટર શ્રી રાજેશ તન્ના, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા સહિતના ઉચ્ચ અધિકારીઓએ રાજ્ય કક્ષાના સુશાસન દિવસના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને આજે સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ અને સેવાઓની માહિતી એક જ પોર્ટલ પરથી મળી રહે તે માટે માહિતી અને પ્રસારણ વિભાગ નિર્મિત મારી યોજના પોર્ટલનો શુભારંભ તેમજ વિવિધ વિભાગોના પ્રકલ્પોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતેથી જિલ્લા કલેક્ટર શ્રી રાજેશ તન્ના, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા, નિવાસી અધિક કલેક્ટર શ્રી રાજેન્દ્ર ઓઝા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી જાલંધરા, જિલ્લા પુરવઠા અધિકારી સુશ્રી એજી ગજર, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલન રાવ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી વીબી જાડેજા સહિતના ઉચ્ચ અધિકારીશ્રીઓ સુશાસન દિવસની ઉજવણીના વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સહભાગી બન્યા હતા. તેમજ ઉપસ્થિત સૌ અધિકારીઓએ રાજ્યકક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. રાજ્યકક્ષાના કાર્યક્રમમાં મુખ્યમંત્રીશ્રીના હસ્તે મારી યોજના પોર્ટલ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય અને કેન્દ્ર સરકાર પ્રજાલક્ષી છસો એંસી યોજનાઓ સમાવી લેવામાં આવી છે. આ પોર્ટલ થકી અરજદાર વિવિધ કલ્યાણકારી યોજનાઓની જાણકારી અને લાભ મેળવી શકશે.